જેની વાણીમાં પ્રભુત્વ છે એ જ આ જીવાત્માને આ લોકમાંથી પરલોકની યાત્રા કરાવી શકે. જેની વાણીમાં સંતત્વ છે એ જ પરમાત્માની યાત્રા કરાવી શકે. એ સુખદેવજી મહારાજ જેણે 7 દિવસમાં પરીક્ષિતને પરમ પદની પ્રાપ્તિ આપી, સુખદેવજી મહારાજની વંદના કરી છે. સુખદેવજી મહારાજની વંદના કરી. મહાત્મા યાત્રા નૈમિષારણ્યની કરાવે છે કે ભારત વર્ષનું એક દિવ્ય પવિત્ર સ્થાન એટલે નૈમિષારણ્ય. અનેક અનેક જેમ અહીંયા ઋષિઓનો મેળાવડો લાગ્યો છે આ તીર્થ ભૂમિમાં, અનેક અનેક સંતો તમે જુઓ, જ્યાં જુઓ ત્યાં ભજન, સત્સંગ, કીર્તન, ઉત્સવ ઉજવાઈ રહ્યા છે. પધારો. આપણી વચ્ચે અમારા પરમ સ્નેહી બ્રહ્મચારી શ્રી અજય સ્વરૂપ મહારાજ પધાર્યા છે. આપણું વ્યાસપીઠ હાર્દિક સ્વાગત કરે છે. પધારો મહારાજ. નૈમિષે સુતમાસીનમ વિવાદ્યમ મહામતિમ કથામૃત રસાસ્વાદ કુશલ શૌનકો બ્રવે. અનેક અનેક ઋષિમુનિ એકત્રિત થયા નૈમિષારણ્યના પાવન તીર્થમાં, જેને કથામાં અત્યંત રસ અને બહુ જ કુશળ કથામૃત રસ લેવામાં એવા શૌનકજી મહારાજ આજે ઊભા થયા અને એમણે શૌનકજી મહારાજે સુત પુરાણીને પ્રશ્નો કર્યા છે. મહારાજ, અજ્ઞાન ધ્વાંત વિધ્વંસ કોટી સૂર્ય સમપ્રભ સુતાખ્યા હિ કથા સારમ મમ કર્ણ રસાયણ. ભક્તિ જ્ઞાન વિરાગાપ્તો વિવેકો વર્તતે મહાન માયા મોહ નિરાસશ્ચ વૈષ્ણવે ક્રિયતે કથમ. હે મહારાજ, આપકા જ્ઞાન जगत में एक सूर्य अगर उदय होता है तो सारे जगत को उजाला कर देता है. એક સૂર્ય પ્રગટ થાય, એક સૂર્ય ઉદય થાય, આખા જગતને અજવાળું આપે છે. જ્યારે આપનું જ્ઞાન તો કોટી સૂર્ય સમપ્રભ, કરોડો સૂર્ય સમાન છે, અજ્ઞાન રૂપી અંધકારનો નાશ કરવા વાળું છે. તો એ મહારાજ, આપ અમને કથાનો સાર સંભળાવો. અમારા કર્ણ આપની કથા સાંભળવા માટે આતુર છે. કથાનો સાર, કથા નહીં. સુતાખ્યાહી કથા સારમ મમ કર્ણ રસાયનમ. મહારાજ, અમારો એક પ્રશ્ન છે. ભક્તિ જ્ઞાન વૈરાગ આપતો વિવેકો વર્તતે મહાન. જેના જીવનમાં ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય છે, એ ભક્તિ, જ્ઞાન, વૈરાગ્યયુક્ત જીવાત્માના જીવનમાં વિવેકની પ્રાપ્તિ કઈ રીતે થાય? कभी कभी महाराज जी देखने को मिलता है, ज्ञान भी बहुत होता है, भक्ति भी बहुत करते हैं, हर समय हर श्वास में हरिस्मरण करते रहते हैं, ज्ञान है, भक्ति है, वैराग्य भी उतना झलकता है, लेकिन विवेक का अभाव रहता है। વિવેક कहां से मिले? પ્રશ્ન એ કર્યો કે જીવાત્મા મોહ અને માયાનો પીછો કઈ રીતે છોડાવી શકે? ભગવાનના પરમ ભક્તજનો, વૈષ્ણવજનો મોહ માયાનો પીછો કઈ રીતે છોડાવે? માયા મોહ નિરાસશ્ચ વૈષ્ણવે ક્રિયતે કથમ. મહારાજ, ઘોર કળિયુગમાં જીવાત્મા આસુરી ગતિને પામેલો છે. આસુરત્વ એ દરેકને પકડ્યા છે, કારણ કે કળિયુગ છે. એ ઘોરે કલો પ્રાયો, કળિયુગી છે. કળિયુગ પોતાનો પ્રભાવ વધાવે છે અને એના કારણે જીવ આસુરી ગતિને પ્રાપ્ત થયો છે. આ જીવાત્મા એમાંથી મુક્ત કઈ રીતે થાય? મહારાજ, પવિત્રને પણ પવિત્ર કરે એવું ઉત્તમમાં ઉત્તમ, કલ્યાણમાં પણ કલ્યાણકારી, અને જેનું શ્રવણ માત્ર કરવાથી કૃષ્ણ પ્રાપ્તિ કરમ શશ્વત તદ્વદ અધુના. મહારાજી, ભગવાનની પ્રાપ્તિ તુરંત થાય, કૃષ્ણ પ્રાપ્તિ કરમ શશ્વત, એવું કોઈ અમને પરમ શાસ્ત્ર સંભળાવો. એવું ન કહ્યું કે આ જન્મે અમે કથા સાંભળશું એટલે આવતા જન્મે અમને ભગવાન મળશે, એમ નહીં, પણ ભરોસાથી પ્રશ્નાર્થ કર્યો છે, ભરોસાથી પ્રશ્ન કર્યો છે. સાહેબ, પૂછવા વાળાનો ભરોસો હોય ને કે મને આ જન્મમાં ભગવાન મળવા જોઈએ, તો સામે સદગુરુ પણ એને એવો જ પ્રાપ્ત થઈ જાય છે.